હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે બ્લાઉઝની મેં જે સ્લીવ લગાવવાની છે બાય, એકદમ આપણે પરફેક્ટ રીતે લગાવતા શીખવાનું છે. કોઈ પણ જાતની ખોલ નથી, કોઈ જાતનો ફુગ્ગો નહીં, એકદમ વ્યવસ્થિત રીતે બેસાડતા શીખવાની છે. આ રીતે તમારે કમ્પ્લીટ બેસાડવાની છે એકદમ પરફેક્ટ રીતે. આજે આપણે સીવણ ક્લાસમાં બાય લગાવતા શીખીએ. Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસના દરેક કામ તમને આપણી ચેનલ ઉપર મળી જશે. આપણી ચેનલ ઉપર દરેક જાતના વીડિયો અવેલેબલ છે સીવણ ક્લાસના. હવે આપણે બાય મૂકી દેવાની છે. તમને બતાવી દઉં પહેલાં કઈ રીતે કરવાનું છે. અહીં આગળ આપણે આ રીતે જોઈ લેવાની છે. બાયનો જે ખાડો આપણે જે કટિંગ કર્યો હોય તેને આપણા ટેકરો આ રીતે ચેક કરી લેવાની. આ જે ખાડાવાળો ભાગ છે એ આગળ આવે અને ટેકરાવાળો ભાગ પાછળની સાઈડ આવે. હવે આપણે બ્લાઉઝ લઈ લઈએ, એની ઉપર આપણે ઉપરથી બાય લગાવવાની છે. તમને નીચે મૂકીને ફાવે તો નીચે મૂકીને લગાવવાની. આ આપણે આગળનો ભાગ છે, આ ખાડાવાળો ભાગ ને આ ટેકરાવાળો ભાગ. આપણે આ બાય નથી લેવાની, જે આગળ ખાડાવાળો ભાગ આવતો હોય આપણે અહીં આગળ આ લેવાની છે બાય. જે અહીં આગળ આગળનો ભાગ ખાડો આવે અને પાછળનો ભાગ ટેકરાવાળો આવે. નીચે આપણે છતું મૂકવાનું, ઉપરની સાઈડ આપણે ઊંધું મૂકવાનું છે. અને અહીં આગળ આપણે સેન્ટરમાંથી જે આ ચેકો માર્યો હોય તે આપણે ત્યાં મૂકી દેવાનો છે સેન્ટર શોલ્ડરના ભાગે. ત્યાંથી આપણે આ રીતે માપી લેવાની. તમને બીજી વાર બતાવી દઉં, આપણે શોલ્ડરના ભાગેથી આ રીતે માપી દેવાની છે. એટલે પરફેક્ટ રીતે તમારે આવતી હોય તો ત્યાંથી ચાલુ કરવાની. તમારથી વધારે કપાઈ ગઈ તો થોડી બહાર કાઢી નાખવાની ને ઓછી કપાઈ હોય તો તમારે એટલી જગ્યા છોડી દેવાની, એટલે પરફેક્ટ રીતે તમારે બાય બેસે. આ રીતે અહીં આગળ પછી ચાંપનું મશીન મારવાનું છે. નીચેનો ભાગ જે હોય તે ધીરે ધીરે તમારે રાઉન્ડ શેપ આવે ત્યાં આગળ ફેરવતું રહેવાનું. આપણે અહીં આગળ ચેકો મેળવી દેવાનો છે શોલ્ડરના ભાગે. જુઓ, આ નીચેના ભાગનું હું આ રીતે ફેરવું છું, એ તમારે તે રીતે ફેરવવાનું. અહીં આગળ આ રીતે ને ઉપરનો ભાગ થોડો સીધો કરતું રહેવાનું, એટલે તમારે અહીં આગળ પરફેક્ટ રીતે આ રીતે બેસી જાય. આ રીતે તમારે કમ્પ્લીટ બેસી જાય અહીં આગળ. ત્યાર પછી આપણે બીજું મશીન મારી દેવાનું છે. એને આની મય કોઈ પણ જાતનું ખેંચવાનું નથી, એકદમ પોલા હાથે બેસાડવાની છે. ને જો તમે અસ્તર થાપતા હોય, અસ્તર લગાવ્યું હોય ને અસ્તરમાં તમારે ખેંચાઈ ગયું હોય તો તમારે સહેજ ખેંચીને તે જેની ક્રીસ આવી હોય તે તોડી નાખવાની છે. આ આપણે બાય કમ્પ્લીટ લગાઈ ગઈ, એની મેં આપણે બીજું મશીન મારી દીધું. એ રીતે તમારે જે બાયની મેં અસ્તર ખેંચી ગયું એ તમારે ખેંચીને સેટ કરી દેવાના. આ પરફેક્ટ રીતે તમારે બાય બેસી ગઈ. આ રીતે તમારે બાય કોઈ પણ જાતનું ખેંચાયું નથી, કોઈ પણ જાતનો અંદર ફુગ્ગો નથી, એકદમ પરફેક્ટ રીતે આપણે આ રીતે બેસી જશે. તે રીતે તમને સામેની સાઈડ બતાવું. અહીંયા આગળ આપણે બીજું લઈ લેવાનું છે સામેનો ભાગ. અહીંયા આગળ આપણે ટેકરાવાળો ભાગ આવશે, પાછળનો ભાગ છે એટલે. અહીં આગળ આપણે ખાડાવાળો ભાગ આવશે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. અને અહીં આગળ આપણે ચેકો આ રીતે જ કરવાનું છે, ચેકો મેળવીને જ કામ કરવાનું. તેમાં ચેકો આગો પાછો થશે તો અંદર તમારે બગલના ભાગે ખોલ આવે, પાછળના ભાગે ખોલ આવે ને કાં તો પછી તમારે આગળના ભાગમાં ખોલ આવે. એ તમારે ચેકો કમ્પ્લીટ મેળવી દેવાનો. અમુકની કમ્પ્લેન હોય છે કે મારે પાછળ ખોલ આવે છે, આગળ ખોલ આવે છે. એ તમે આ ચેકો જ્યાં સુધી મેળવશો નહીં ત્યાં સુધી તમારે આ ખોલ આવવાની જ છે. એટલે તમારે એ ચેકો આપણે જે હોય તે આપણે મેળવીને જ કામ કરવાનું. જો તમે પહેલાં જ મેં તમને આગળ જ કીધું કે તમારે બાંય વધતી હોય તો બાંય કાઢી નાખવાની બહાર, ને બહાર બાંય ખૂટતી હોય તેટલી છોડી દેવાની. તે કમ્પ્લીટ તો જ તમારે બાંય બેસશે. તમારે શોલ્ડરનો ભાગ મેળવવાનો. આ રીતે આપણે પછી ઉપર બીજું મશીન મારી દેવાનું. આ રીતે તમારે પરફેક્ટ બેસાડી દોશો તો જ તમારે અહીં આગળ કોઈ પણ જાતની ખોલ નહીં આવે, કોઈ પણ જાતનો ફુગ્ગો નહીં આવે, કોઈ પણ જાતનું ખેંચાશે નહીં. એકદમ તમારે આરામથી ને કોઈ પણ જાતનું ખેંચવાનું નથી. તે રીતે વ્યવસ્થિત રીતે તમારે બેસાડવાનું છે અને તમારે મૂંડો કમ્પ્લીટ મેળવી દેવાનો. જે તમારે હવે આને કમ્પ્લીટ ફિટિંગ કરીને બતાવું. આ રીતે તમારે કમ્પ્લીટ અહીં આગળ જોઈ લો. આ રીતે તમારે બન્યા પછી એકદમ ફિનિશિંગવાળો આ રીતે બાંય દેખાશે અહીં આગળ. ને બાંય કટિંગ ના આવડતી હોય તો આપણી ચેનલ ઉપર ઓલરેડી વીડિયો છે તે મળી જશે. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.